નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. યુનિવર્સિટીમાં છેલ્લા ત્રણથી સાડા ત્રણ મહિનાથી યુનિવર્સિટીમાં પ્રવેશની પ્રક્રિયા ચાલી રહી છે, પરંતુ હજુ સુધી યુનિવર્સિટીમાં ઘણા ડિપાર્ટમેન્ટની બેઠકો ખાલી છે. હજુ પણ કેટલાક વિદ્યાર્થીઓ એવા છે જેઓને યુનિવર્સિટીમાં અભ્યાસ કરવો છે, પરંતુ તેઓ જીસીએએસના કારણે તેઓ યુનિવર્સિટીમાં એડમિશન લઈ શકતા નથી. જીસીએએસની રજિસ્ટ્રેશન પ્રક્રિયાના કારણે વિદ્યાર્થીઓ પ્રાઇવેટ યુનિવર્સિટીમાં જવા લાગ્યા છે અને આજે આપણી યુનિવર્સિટીની બેઠકો ખાલી છે. જ્યારે એક સમયની વિશ્વવિખ્યાત યુનિવર્સિટીમાં જ્યાં વિદ્યાર્થીઓ એડમિસન લેવા માટે પડાપડી કરતા હોય ત્યાં આજે યુનિવર્સિટીમાં બેઠકો ખાલી રહેવા માંડી છે અને ખાલી જે બેઠકો છે તે યુનિવર્સિટી જીસીએએસના કારણે એડમિશન નહીં આપી રહ્યું. જેથી જીસીએએસ પર જલ્દીથી નવા વિદ્યાર્થીઓ માટે એડમિશનની પ્રક્રિયા ચાલુ કરવામાં આવે, જેથી બાકી વધેલી સીટ ઉપર વિદ્યાર્થીઓ એડમિશન લઈને અભ્યાસ કરી શકે છે. જેને લઈને આજરોજ હેડ ઓફિસ ખાતે એનએસયુઆઈ દ્વારા ભારે સૂત્રોચ્ચાર સાથે રજિસ્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. જલ્દીમાં જલ્દી આનું નિરાકરણ લાવે તેની માંગણી સાથે એનએસયુઆઈના પ્રમુખ અમર વાઘેલાએ રજૂઆત કરી.
કયા મુદ્દાને લઈને આજે કોના દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું?
આજરોજ એનએસયુઆઈ દ્વારા જે છે હેડ ઓફિસ ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું, કારણ કે તમે જોશો કે જે એડમિશન પ્રોસેસ છે તે હજી પણ ચાલુ છે. છેલ્લા સાડા ત્રણ મહિનાથી એડમિશન પ્રોસેસ ચાલુ છે, ઘણો સમય થઈ ગયો, પરંતુ હજી પણ વિદ્યાર્થીઓ જે છે એડમિશનથી વંચિત છે. એમએસ યુનિવર્સિટીમાં ઘણી બેઠકો ખાલી છે વિદ્યાર્થીઓ માટે, પરંતુ આ જીકાસ નામનું પોર્ટલ જે આ એટલું ખરાબ છે કે વિદ્યાર્થીઓને એડમિશન નથી મળી રહ્યા. અને ક્યાંક ને ક્યાંક જોશો કે વિદ્યાર્થીઓ પોતાના ભવિષ્યને એટલું ભયાનક ગણી રહ્યા છે હાલના ટાઈમમાં, કારણ કે તેઓને એડમિશન નથી મળી રહ્યા. મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓ છે જે તેઓ આખરે કંટાળીને ભણતર પણ ઘણા વિદ્યાર્થીઓએ છોડી દીધેલું છે. ખૂબ જ દુઃખદ વસ્તુ કે આ વસ્તુ. અને ક્યાંક ને ક્યાંક જોશો કે એમએસ યુનિવર્સિટીના ઘણા કોર્સમાં જગ્યા ખાલી છે, પણ જ્યારે રાઉન્ડ ચાલુ થાય છે ત્યારે વિદ્યાર્થીઓને એપ્લાય એપ્લાય કરવા માટે જે છે તે કોર્સ જ નથી દેખાવામાં આવતો. એટલે ક્યાંક ને ક્યાંક સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે આ જે એમએસયુના સત્તાધીશો છે તેઓ જે છે પ્રાઇવેટ યુનિવર્સિટીને ફાયદો પહોંચાડવા માટે આ સરકારે જે જીકાસ નામનું પોર્ટલ લાવીને માત્ર ને માત્ર પ્રાઇવેટ યુનિવર્સિટીને ફાયદો પહોંચાડે છે અને વિદ્યાર્થીઓના ભવિષ્યને અંધકારમય બનાવી દીધું છે.
Subscribe now and press the bell icon. Never miss an update.